તારીખે યોજાયેલા મતદાનમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી, જેને લઈને ચૂંટણી પંચે 11 તારીખે ફરીથી મતદાન કરવાનો આદેશ કર્યો હતો. ત્યારે પરથમપુરના બૂથ નંબર 220 પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. સાંજે 6 વાગ્યા સુધીમાં 71.56% જેટલું મતદાન નોંધાયું. આ પ્રસંગે પીઠી ચડાવેલા વરાજાએ પણ મતદાન કર્યું હતું.
વહીવટી તંત્ર અને ચૂંટણીના બધા જ સ્ટાફનો હું આભાર માનું છું કે શાંતિથી મતદાન પૂર્ણ થયું છે અને ચૂંટણી કમિશનરે અને વહીવટી તંત્રે જે આદેશ આપ્યો તો પરથમપુર ગામના લોકોને એમના મતદાનનો અધિકાર મળ્યો આજે અને એ જાતે વોટ કરી શક્યા, એનું મને ખુશી છે અને અમે જીતીએ છીએ, બહુ મોટી માર્જિનથી અમે જીતીએ છીએ.
સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા Gujarat માં આગામી 7